નમસ્કાર દર્શક મિત્રો, સિટી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પહોંચી ગયા છે રાજકોટ મારવાડી કોલેજ ખાતે આયોજિત વાઇબ્રન્ટ સમિટ ખાતે, જેના અમે તમને લાઈવ દ્રશ્ય દેખાડવાના છીએ. અને આપણે મારવાડી યુનિવર્સિટીમાં 300થી વધુ સ્ટોલ છે, જ્યાં આપણે ગુજરાત એનર્જી એન્ડ પેટ્રોકેમિકલ વિભાગમાં છીએ. ત્યાંથી હું તમને દ્રશ્યોમાં દેખાડીશ કે કઈ રીતે આખું એ લોકોએ આયોજન કર્યું છે. ગિરનાર દેખાય. તમે જે દ્રશ્યોમાં જોવો છો તે ગરવો ગિરનાર છે ને ઝળહળતો ગિરનાર છે અને એક ઉર્જાપથ છે. હવે ઓલું લઈ લે. તમે જે દ્રશ્યોમાં જોવો છો તે ઓફશોર વિન્ડ પ્રોજેક્ટ ગુજરાત છે. પવનચક્કી ઉપરનો આખો પ્રોજેક્ટ છે. જે આ દેખ તમે અત્યારે જે દ્રશ્ય જોવો છો તે દરિયા કિનારે પવનચક્કી છે અને પવનચક્કી મારફત કઈ રીતે વીજ ઉત્પાદન થાય છે તેના ઉપરનો આખો પ્રોજેક્ટ છે. જો ઓલો સામે દેખ. અત્યારે તમે જે દ્રશ્યોમાં જોવો છો તે પીએમ સૂર્યા ઘર યોજના છે, મફત વીજળી યોજના, જે 5 લાખ ઘરોમાં સોલાર રૂફટોપ ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યા છે ને કઈ રીતે આખું વીજળી મેળવી શકાય છે તેના ઉપરનો પ્રોજેક્ટ છે. તમે બાજુમાં જે દ્રશ્ય જોવો છો તે પીએમ કુસુમ સ્કીમ છે, જે અંતર્ગત સોલાર પ્રોજેક્ટ ફિટ કરવામાં આવ્યા છે. તેના દ્વારા કઈ રીતે ખેતી ઉદ્યોગને પ્રોત્સાહન મળે છે અને કઈ રીતે વીજળી ઉત્પાદન થાય છે તેના ઉપર છે. આ બધાને દેખાડજે આમ. હાલો, આમ આખું દેખાડે.
મારે ચેક કરી લેવું.
અહીંથી આમ દેખાડી દે, આ દેખાડે. અત્યારે તમે જે દ્રશ્યમાં જોવો છે 30 GW Khavda renewable energy hybrid park છે.
અત્યારે આના પછીના તમે દ્રશ્યમાં જોવો છો એ રણની જમીન ઉપર કઈ રીતે આખો સોલાર પ્રોજેક્ટ ઇન્સ્ટોલેશન કરવું તેના ઉપર આખું સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું છે.
એટલે ઉપરથી નીચે આવ્યો, પાણી નીચે આવ્યું.
અત્યારે તમે જે દ્રશ્યમાં જોવો છો, એનર્જી એન્ડ પેટ્રોકેમિકલ્સ ડિપાર્ટમેન્ટની અંદર જે સંલગ્ન કંપનીઓ છે, કેપી ગ્રુપ છે, પછી ટોરેન્ટ ગ્રુપ છે, સહિતની અનેક કંપનીઓ છે જે પોતાના પ્રોજેક્ટો લઈને આવી છે અને સોલાર ઉર્જા દ્વારા કઈ રીતે વીજળી મેળવી શકાય છે એના ઉપર દર્શકોને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. તમે દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અહીંયા સોલાર પેનલ થી લઈને એનું પ્રેઝન્ટેશન કરવામાં આવી રહ્યું છે, જે આપણને 3000 વોટથી લઈને 6.1 GW સુધીનો આપણને વીજ પુરવઠો પાડે છે. કેમેરામેન મેહુલ ચૌહાણ સાથે પત્રકાર જરી આશીષ, રાજકોટ.